નમસ્કાર. રાજ્ય પરીક્ષા બોર્ડની શિષ્યવૃત્તિ માટે ઓનલાઈન અરજી કરવી છે, પણ પ્રક્રિયા થોડી ગૂંચવણભરી લાગે છે. ચિંતા ન કરશો. આ વિશ્લેષણમાં આપણે આખી પ્રોસેસને એકદમ સરળ સ્ટેપ્સમાં સમજીશું, જેથી કોઈ પણ ભૂલ વગર ફોર્મ ભરી શકાય. તો ચાલો શરૂ કરીએ અને આખી પ્રક્રિયાને એક પછી એક સ્ટેપમાં સમજીએ. સાચું કહું તો આ પ્રક્રિયા જેટલી અઘરી લાગે છે એટલી છે નહીં. બસ આ ગાઈડમાં બતાવેલા સ્ટેપ્સને ફોલો કરતા જાઓ અને જોજો, અરજી ફોર્મ કેટલી સરળતાથી ભરાઈ જશે. ચાલો તો શરૂઆત કરીએ આપણા પહેલા વિભાગથી, અરજીની શરૂઆત ક્યાંથી કરવી? સૌથી પહેલું અને સૌથી અગત્યનું કામ એ છે કે આપણે સાચી જગ્યાએ, એટલે કે સાચા વેબપેજ પર પહોંચીએ. ચાલો જોઈએ કે એ કેવી રીતે કરવાનું છે. શરૂઆત માટે બસ બે જ સિમ્પલ સ્ટેપ્સ છે. પહેલું, વેબસાઇટ પર જવાનું અને બીજું, ત્યાં અપ્લાય લખેલું શોધીને તેના પર ક્લિક કરવાનું. તો સૌથી પહેલું કામ છે બ્રાઉઝરમાં ઓફિશિયલ વેબસાઇટ ખોલવાનું, જે છે www.sebexam.org. જેવું હોમ પેજ ખુલશે ત્યાં જ સામે અપ્લાય ઓનલાઈન લખેલું દેખાશે. બસ એના પર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે ત્યાં ક્લિક કરશો એટલે એક નવી સ્ક્રીન ખુલશે, જ્યાં અલગ અલગ પરીક્ષાઓનું એક આખું લિસ્ટ હશે. હવે આ લિસ્ટમાંથી જે શિષ્યવૃત્તિ પરીક્ષા માટે અરજી કરવાની છે એને શોધી કાઢો અને એની બરાબર સામે જે એપ્લાય બટન છે એના પર ક્લિક કરીને આગળ વધવાનું છે. ઓકે, તો હવે આપણે આવી ગયા છે બીજા વિભાગમાં, એટલે કે ફોર્મ ભરવાની અસલી પ્રોસેસ પર. આખી એપ્લિકેશનનો આ સૌથી મુખ્ય ભાગ છે, એટલે અહીંયા બધી વિગતો એકદમ ધ્યાનથી અને સાચી ભરવાની રહેશે. આ સેક્શનમાં મુખ્યત્વે ત્રણ કામ છે. પહેલાં યુડાઇસ નંબર નાખવાનો, પછી બધી વિગતો બરાબર છે કે નહીં એ ચેક કરવાનું અને છેલ્લે ફોર્મ સબમિટ કરી દેવાનું. તો જુઓ, અહીં સૌથી પહેલાં વિદ્યાર્થીનો યુડાઇસ નંબર માંગશે. હવે આ યુડાઇસ નંબર શું છે? એ દરેક વિદ્યાર્થીનો એક યુનિક આઈડી નંબર હોય છે, જે શાળામાંથી જ મળી જાય છે. તો એ નંબર અહીં આપેલા બોક્સમાં નાખીને સબમિટ બટન પર ક્લિક કરી દો. અને હવે એક મજાની વાત, જેવું તમે યુડાઇસ નંબર નાખીને સબમિટ કરશો, સિસ્ટમ જાતે જ મોટાભાગની માહિતી ભરી દેશે. કેટલું સરસ, નહીં? આનાથી આપણો સમય બચી જાય છે. પણ હા, એક વાત ખાસ યાદ રાખવાની, ભલે માહિતી ઓટોમેટિક ભરાઈ હોય, બધી જ વિગતો બરાબર છે કે નહીં એ એકવાર ધ્યાનથી ચેક કરી લેવી ખૂબ જરૂરી છે. અહીં એક ખાસ ઓપ્શન પણ છે. માની લો કે કોઈ વિદ્યાર્થીએ હમણાં જ સ્કૂલ બદલી હોય, તો એના માટે અહીં ચેન્જ સ્કૂલ નામનું એક બટન આપેલું છે. એના પર ક્લિક કરીને નવી સ્કૂલનો ડાઇસ કોડ નાખી શકાય છે. આ બહુ જ કામની સુવિધા છે. એકવાર બધી વિગતો બરાબર ચકાસી લીધી અને પક્કું થઈ ગયું કે બધું જ પરફેક્ટ છે, પછી બસ ફોર્મમાં છેક નીચે જઈને સબમિટ બટન પર ક્લિક કરી દેવાનું. આટલું કરતાં જ ફોર્મ સેવ થઈ જશે.
ચાલો, હવે આપણે આવી ગયા છીએ ત્રીજા વિભાગ પર, અરજીને કન્ફર્મ કરવી. એક વાત ખાસ ધ્યાનમાં રાખજો, આ સ્ટેપ ખૂબ જ, ખૂબ જ અગત્યનું છે, કેમ કે એકવાર અહીંથી આગળ વધ્યા પછી અરજીમાં કોઈ પણ ફેરફાર નહીં કરી શકાય. અરજીને ફાઇનલી કન્ફર્મ કરવા માટે આપણે આ ત્રણ કામ કરવાના છે. અહીં સૌથી સૌથી અગત્યની વસ્તુ છે એપ્લિકેશન નંબર. આ નંબર વગર કંઈ નહીં થાય. ફી ભરવી હોય, એપ્લિકેશનનું સ્ટેટસ ચેક કરવું હોય કે પછી હોલ ટિકિટ ડાઉનલોડ કરવી હોય, બધી જ જગ્યાએ આ નંબરની જરૂર પડશે. એટલે મહેરબાની કરીને આ નંબરને ક્યાંક વ્યવસ્થિત અને સુરક્ષિત જગ્યાએ નોંધી લેજો. જેવું તમે પેલું ફોર્મ સબમિટ કર્યું હતું ને, એના પછી તરત જ સ્ક્રીન પર એપ્લિકેશન નંબર દેખાશે. બસ એ જ નંબર. એને તરત જ એક પણ આંકડાની ભૂલ વગર ક્યાંક લખી લો. ઓકે, એપ્લિકેશન નંબર નોંધી લીધો? સરસ. હવે આગળ શું? તો હવે મેનુમાં જઈને કન્ફર્મ એપ્લિકેશન લખેલું હશે, એના પર ક્લિક કરવાનું. ત્યાં એ જ એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ નાખવા પડશે જે તમે સાચવીને રાખ્યા છે. અને હવે આ ફાઇનલ ચેક છે. અહીં તમારી બધી વિગતો ફરી એકવાર દેખાશે. આ છેલ્લો મોકો છે બધું બરાબર ચેક કરી લેવાનો. યાદ રાખજો, એકવાર કન્ફર્મ બટન દબાવ્યું પછી એપ્લિકેશનમાં કોઈ જ ચેન્જ નહીં કરી શકાય. એટલે બધું બરાબર જોઈ લેજો. અને લો, આપણે આવી ગયા છીએ છેલ્લા વિભાગમાં, વિભાગ 4, પ્રિન્ટ અને ફી પેમેન્ટ. બસ આટલું કરીશું એટલે આપણી અરજીની પ્રોસેસ પૂરી. આ ફાઇનલ સ્ટેજમાં પણ ત્રણ નાના સ્ટેપ્સ છે. ચાલો ફટાફટ જોઈ લઈએ. તો મેનુમાંથી પ્રિન્ટ એપ્લિકેશન ચલાન પર ક્લિક કરવાનું છે. અહીં ફી ભરવા માટે બે ઓપ્શન મળશે. એક, તમે ઓનલાઈન પેમેન્ટ કરી શકો છો અને બીજો, પોસ્ટ ઓફિસમાં જઈને ચલણ ભરી શકો છો. જે પણ રીત અનુકૂળ લાગે એ પસંદ કરી લેવાની. અને આ છે આપણું છેલ્લું સ્ટેપ. જો ઓનલાઈન પેમેન્ટનો ઓપ્શન પસંદ કર્યો હોય તો બસ ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ કે નેટ બેન્કિંગ જે પણ વાપરવું હોય એની ડિટેલ્સ નાખીને પેમેન્ટ પૂરું કરી દો અને તમારું કામ થઈ ગયું. અને બસ, થઈ ગયું. આ સાથે જ તમારી અરજીની પ્રક્રિયા સફળતાપૂર્વક પૂરી થઈ. આ કામ પૂરું કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. હવે જ્યારે આખી પ્રોસેસ એકદમ ક્લિયર છે, તો પછી રાહ શેની જોવાની? આ તકને ઝડપી લો અને પોતાની શૈક્ષણિક સફરમાં એક શાનદાર પગલું ભરો.